આવા કામ કરે મારી ને અને કરતા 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 રૂપિયો હોવા રૂપિયો પાવ આના આ દુનિયામાં બધાને હાથમાં કે ક્લાસ વા નોખા નો હોય છે ઓખાણ કરવાની કોઈ કાકા વાત નથી બધાઈના હાથમાં નોખો નોખા ટેટા હોય ત્રાજવા હોય રાજા સબર સંજીભાઈ હાથમાં માનું નામ છે

એલ મ ના નાખાયું છે એમ મારી માં લખડી મારા બાપ રાજડો માં દીકરો બે જતા બજે કોઈ હતું નઈ અને દુર્નિધયા માં ઓય નો ભાણેસ હોય છે મારા બાપ રાજડા ની દીવી મારી માં લખડી ના બિરામ ની થી મરીત ગામ ની મારી બેસી મને સૌદરી મરી હતી મારા બાપ રાજડા ની દીવી હે 방드라 까마귀 빤라빤라빤라 빤드라 라빤라

તો ટાઈમ ટાઈમ જોતા કરું બાપ આજે તો અહીંયા ભાવતી આ મારી નાદ નો મારી નાદ નો મેળાવડો એમાં મારી એ દેવી आज आज मोगो मेहमान बनी से मरी नाइटी टीवी यू मोगो मेहमान बनी अगर हमारा भरत भाई ना संसद अंदर वगैरह कैसे जवाब हो रहा थी वाया कोई तो नहीं जवाब हो पर आज मेरा बाप कड़ी बेनी टीवी मरा ज़्यादा धमाक कड़ी बेनी टीवी मरे लाल काली लिमुरी उन्हें देवी सक्षरा गानिया मारे देवी आकर यो बेशुना बोलते नहीं देवी દેવસી ની આ મારા નાના નાના પહુડા મારા ભાગમાં આવ્યા અને બેટા આવી પહોળા પહુડા ભાગમાં આવ્યા છે ને અને મને પાવાની જીવીને અને બેટા મારી વસ્તી તો ભલે ભલે ખબર લેવા હું આવું ને ત્યારે પછી ઘણી બીજી ધીમે દેવસી ને ધીમે કોઈ લાગે અત્યવશી નું નામ આવે અને બેટા કાળીભાઈ નું જે નામ આવે બધું વઢુ બાબાની ધીર જો આવીનો લો ભીલો છો ને તે મને ગરબી એની ધીરો કોઈ કહેવાય